હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, સવાર સવારમાં જો કેવું વાતાવરણ બદલાઈ ગયું છે, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે. એટલે અત્યારે તો બધાને નુકસાન જ છે ખેડૂત મિત્રોને, જીરામાં તો બહુ નુકસાન છે. અને કાલે અમારે જીરું આખું કમ્પ્લીટ, એટલે કે આ બાજુ તો થોડું નેદવાનું બાકી છે અને આ બાજુ નેદી નાખ્યું તે બધું તે પાવડર નાખી નાખ્યો છે ગંધક. સરસ મજાનું અમારું જીરું છે. આ સવાર સવારમાં મોર્નિંગમાં આપણે જીરું દેખવા માટે આવી ગયા છે. અને જે આ થેલી પડી હતી તે એક સાઈડમાં કાંઈક વળગાડીશું મસ્ત રીતે, તે પાવડરની છે, તે ગંધકની. અને જો અમારું જીરું તમને બતાવું, આ છે મારું જીરું. અને બહુ વાતાવરણમાં પલટો ખાઈ ગયો છે બે દિવસથી. આજે સત્યાવીસ તારીખ થઈ છે અને બહુ વાતાવરણમાં નુકસાન, એટલે કે બહુ છોટા આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. અને ખેડૂત મિત્રોને બહુ નુકસાન તો છે જ એમ, બધે કોઈ પણ પાકમાં નુકસાન તો છે. જીરામાં તો એમ બહુ નુકસાન, એટલે કે હજી તો તો જો માવઠું થાય તો એમ કે નુકસાન તો થાય છે. આ ભાગ છે તે નેદવાનો બાકી પડ્યો છે ને આ ભાગ આખો નેદી નાખ્યો છે. અને જેવો કમ્પ્લીટ દેખાય જીરું એકદમ ચોખ્ખું. અને જો વાતાવરણ પલટો ખાઈ ગયું ને તો નુકસાન તો બહુ થશે. જીરામાં તો બહુ નુકસાન થશે, કારણ કે મોલા મચ્છીનો તો સંભવ રહે જ. એટલે હું તો ભગવાનને દયા કરું કે મત આવજો વરસાદ. આપણે પત્તા કોરી મોરી જેવો લગાવી દીધી, થેલી પેલી વગી, પેલી સાંબે વગી, આ બાજુ વળગી છે, પેલી બાજુ જે કંથકની થેલી હતી કોરી મોરી વળગાડી દીધી છે. અને બહુ પલટો થઈ ગયું છે વાતાવરણ, ધુમ્મસવાળું થઈ ગયું છે. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય. અને વિડીયો કેવો લાગ્યો? વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાય બાય.